અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના લસકાણા ચાર રસ્તા પાસે રવિવારે સાંજે પૂરપાટ હંકારતા કાર ચાલકે વારાફરતી બે બાઇકને ટક્કર માર્યા બાદ કાર પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે બાઇક ચાલકના મોત થયા હતા, જ્યારે એક યુવતીને ગંભીર ઇજાઓ પહોંચતા તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જેનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. કામરેજના નનસાડ રોડ ઓપેરા હાઉસમાં રહેતા પાંત્રીસ વર્ષીય રાજેશ મનસુખભાઈ ગજેરા અને તેમની બહેન શોભા રવિવારે સાંજે બાઇક પર કામ અર્થે નીકળ્યા હતા. તે સમયે લસકાણા પોલીસ ચોકીના ચાર રસ્તા પાસે બેકાબુ બનેલી કારના ચાલકે તેમની બાઇકને ટક્કર મારી હતી. આ ઉપરાંત અન્ય એક બાઇક ચાલક પુણા ગામ ખાતે માતૃશક્તિ સોસાયટીમાં રહેતા મણેશભાઈ નાનજીભાઈ લાઠિયાને પણ અડફેટે લીધા હતા. બાદમાં કાર પલટી મારીને ડિવાઈડર સાથે અથડાઈ હતી. અકસ્માતમાં ગંભીર ઇજા પામેલા રાજેશ અને મહેશભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે વારાફરતી બંનેને મૃત જાહેર કર્યા હતા. જ્યારે ગંભીર ઇજા પામેલી રાજેશની બહેનને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી હતી, જેનું આજે ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. જ્યારે કાર ચાલક એકાઉન્ટન્ટની નોકરી કરતો અને તારોજકા ખાતે મમતા પાર્ક સોસાયટીમાં રહેતા અર્જુન વિરાણીને લોકોએ કારમાંથી બહાર કાઢીને પોલીસને સોંપ્યો હતો. આ અંગે લસકાણા પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
कल लसकाना पुलिस स्टेशन के विस्तार में लसकाना चार रास्ते के पास एक एक्सीडेंट का बनाव बना है around four P M in the evening. इसमें एक सफ़ेद कलर की स्विफ्ट जिसका रजिस्ट्रेशन नंबर है जी जे जीरो पाँच R Q six nine one four, इसने तीन आ, आ, इसने मोटरसाइकिल के साथ इसका एक्सीडेंट हुआ सीधे रास्ते पे। इसमें तीन लोगों के मरने की खबर है अभी, जिसमें पहला पहला नाम है राजेश भाई मनसुख भाई गजेरा, उम्र थर्टी सिक्स ईयर्स। दूसरा है शोभना बेन मनसुख भाई गजेरा, उम्र थर्टी वन ईयर्स, और तीसरे हैं महेश भाई नानजी भाई लाठिया, इनका उम्र फोर्टी एट ईयर्स। इसके तहत हम हमने बी एन एस के तहत इसमें एक सौ पाँच, एक सौ दस, दो सौ इक्यासी, एक सौ पच्चीस ए बी के तहत हमने एक एफ I R दर्ज किया है, rash driving on public way और act endangering life and public safety of others. इस काम के जो जो स्विफ्ट गाड़ी को चलाने वाले थे उनका नाम है अर्जुन भाई बा, बालू भाई विरानी, इनका उम्र है थर्टी फोर इयर्स और ये अकाउंटेंट का धंधा करते हैं। इसके तहत हमने आरोपी की अटक की है और आगे की कार्रवाई हम कर रहे हैं।